નવરાત્રી તહેવારને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે બહેન દીકરીઓને વિના મૂલ્યે ગરબા રમવા માટે પ્રવેશ આપવામાં આવે. નવરાત્રી તહેવારને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે બહેન દીકરીઓને વિના મૂલ્યે ગરબા રમવા પ્રવેશ આપવામાં આવે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર આજે મા જગત જનની અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. નવરાત્રીમાં ગરબા રમવા નિઃશુલ્ક પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર કલેક્ટર સાહેબ શ્રી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
He's so urgent. He, he's so urgent.
સાહેબ, આ નવરાત્રીનું છે, જોજો સાહેબ, વિનામૂલ્યે બધા બૈરાઓ માટે, લેડીઝો માટે
Very busy.
મળ્યા વગર નહીં. ના, જીત નથી સાહેબ. સાહેબ, હું તમારી બધી સમજુ છું તમારું. હા, હું તમારી બધી વેદના બી સમજુ છું, બધું સમજુ છું. તો મને નતો બેહાડો, ડાયરેક્ટલી મોકલી આપવો હતો. હવે મને હા, તો મને નથી એવું કઈ વાત જ નથી ને. એમણે એવું કીધું કે કરું છું, પછી ત્યાર પછીથી બેઠો હું અહીંયા ગાડી અંદર વેટિંગ રૂમમાં બી બેઠો, પણ એની સમય મર્યાદા લિમિટ હોય સાહેબ. આ પ્રેસ વાળા પણ કરના ઉભા છે.
Vadodara શહેરમાં કલેક્ટર કચેરી ખાતે બાર વાગ્યાના સમયથી અહીંયા ગાડી આવ્યો છું, પણ કલેક્ટર સાહેબને માલેતુજારોને મળવાનો સમય છે, પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે Vadodara શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબાના જે રમવા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે, ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિનામૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો, પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર છે, માલેતુજારોને મળી રહ્યા છે, લાખોપતિને મળી રહ્યા છે, એ ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે.
શું શું કે છે અંદર?
હાલમાં તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે, પરંતુ બધા અંદર જાય છે. અમે કલાક અડધો કલાકથી આવ્યા છે, હજુ બેઠા છે અહીંયા.
પીએ જોડે તમે પરમિશન પણ લીધી છે આ બાબતે,
આ પીએ સાહેબ અહીંથી થઈ અહીંથી થઈ ફર્યા કરે છે અને હવે ખબર નહીં હવે આ Vadodara શહેરનો હું વહીવટ ચાલે છે, સમજાતું નથી.
તો અંદર નહીં જવા દે તો શું કરશો આગળ?
નહીં જવા દે તો અહીંયા જ બેસીશ. માતાજીની આ લોકો અપવાસ આરાધના કરતા હોય છે તો હું પણ માતાજી માટે હું અપવાસ આરાધના કરીશ.
કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે?
હા, એટલે પરિસ્થિતિ એ જ છે કે રામના નામે ચૂંટાયેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ, કારણ કે તમામ લોકોની એક સરખી જે વેદના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ, પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે Vadodara શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાય આવે છે.
જો આજે અહીંયા નહીં મળવા દેશો, આગળનું શું પગલું રહેશે?
આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે, એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી, કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો પાંચ જ જણને મળવા દે છે, એટલે કંઈક ને કંઈક નિયમો નિયમોનું ઉલટ સુલટ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે.